નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભગવાનનું નામ લેતા લેતા જો પ્રત્યક્ષ ભગવાન સામે પ્રગટ થાય અને પૂછે કે તારે શું જોઈએ છીએ, તો આપનું નામ જ મને આપો, એ જ તેમની પાસે માંગવું, એનું નામ નિષ્કામતા. રૂપથી વ્યક્ત થયેલા ભગવાન ક્યારેક અદૃશ્ય થશે, પણ તેમનું નામ તો અખંડ રહેશે અને તેમનું નામ લઈએ તો ભગવાનને અહીં આવવું જ પડશે. યજ્ઞ, દાન, સ્નાન, જપ ઇત્યાદિને કાળ શુદ્ધિની આવશ્યકતા હોય છે, પણ નામ જપને દેશકાળનું બંધન નથી. તેમજ શુચિત્વ, અશુચિત્વ અથવા આભડછેટનું પણ બંધન નથી. દોસ્તો, આજે આપણે વાત કરીશું ભગવાનના નામ જપનો પ્રભાવ, નામ જપના મહિમા વિશે. તો આપ અમારી સાથે આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો આપને માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક કરવાની સાથે તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો, જેથી આ માહિતી વધુને વધુ લોકો સુધી પહોંચી શકે. અને આપને આ માહિતી કેવી લાગી તેના વિશે તમારા પ્રતિભાવો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. દોસ્તો, આ મનુષ્ય જન્મની સાર્થકતા ભગવાનને પ્રાપ્ત કરવામાં જ છે. ભગવાનમાં પ્રેમ થવાથી ભગવાનની પ્રાપ્તિ થાય છે એ વાત ગીતા, રામાયણ, ભાગવત વગેરે ગ્રંથોમાં ઠેર ઠેર જણાવવામાં આવી છે. ગીતામાં ભગવાન શ્રી Krishna કહે છે, હે અર્જુન, અનન્ય ભક્તિ દ્વારા તો આ પ્રકારે સાકાર રૂપમાં મારા પ્રત્યક્ષ દર્શન થવા શક્ય છે, મને તત્વતઃ જાણવો શક્ય છે અને મારામાં પ્રવેશ થવો અર્થાત મને પ્રાપ્ત કરવો એ પણ શક્ય છે. શ્રી રામચરિત માનસમાં શ્રી શિવજીએ કહ્યું છે, હરિ વ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ તે પ્રગટ હોહી મેં જાના. શ્રીમદ ભાગવતમાં શ્રી કપિલ દેવજી કહે છે, ભગવાન વાસુદેવ પ્રત્યે કરેલો ભક્તિ યોગ તરત જ સંસારમાંથી વૈરાગ્યની અને બ્રહ્મ સાક્ષાત્કાર રૂપી યથાર્થ જ્ઞાનની પ્રાપ્તિ કરાવી દે છે. આટલું જ નહીં, સ્વયં ભગવાને પણ ભક્ત ઉદ્ધવને કહ્યું છે, હે ઉદ્ધવ, યોગ સાધન, જ્ઞાન વિજ્ઞાન, ધર્મ અનુષ્ઠાન, જપ પાઠ અને તપ ત્યાગ મારી પ્રાપ્તિ કરાવવામાં એટલા સમર્થ નથી કે જેટલી દિન પ્રતિદિન વધતી જતી મારામાં અનન્ય પ્રેમપૂર્ણ ભક્તિ સમર્થ છે. હું સત્પુરુષોનો પ્રિયતમ આત્મા છું અને હું એકમાત્ર અનન્ય શ્રદ્ધા ભક્તિ વડે જ પ્રાપ્ત થાઉં છું.
મારી અનન્ય ભક્તિ તેવા લોકોને પણ પવિત્ર બનાવી દે છે કે જેઓ જન્મથી જ ચાંડાલ છે. આ રીતે પ્રેમથી જ ભગવાનની પ્રાપ્તિ શક્ય છે એમ જણાવાયું છે અને તે પ્રેમ સત્સંગથી પ્રાપ્ત થાય છે. તથા જેમ વિષયોનું ચિંતન કરવાથી વિષયોમાં પ્રેમ થઈ જાય છે, તેવી જ રીતે ભગવાનનું ચિંતન કરવાથી ભગવાનમાં પ્રેમ થઈ જાય છે. ભગવાનમાં અનન્ય અને વિશુદ્ધ પ્રેમ થઈ ગયા પછી ભગવાનના સ્વરૂપનું ચિંતન અને ભગવાનના નામના જપ આપમેળે જ થયા કરે છે અને પછી તે ભગવાનને ભૂલી શકાતા નથી. ગોપીઓનો ભગવાનમાં અનન્ય પ્રેમ હતો, તેથી તેઓ ભગવાનને કદી પણ ભૂલતી ન હતી. શ્રી ભાગવતમાં કહેવામાં આવ્યું છે, જેઓ ગાયો દોહતી વખતે, ધાન ડાંગર વગેરે ખાંડતી વખતે, દહીં વલોવતી વખતે, આંગણું લીપતી વખતે, બાળકોને પારણામાં હિંચોળતી વખતે, રડતા બાળકોને છાના રાખવા હાલરડું ગાતી વખતે, ઘરમાં પાણી છાંટતી વખતે અને કચરો પૂજો વાળવા વગેરે કામ કરતી વખતે પ્રેમપૂર્ણ ચિત્તથી આંખોમાં આંસુ ભરીને ગદગદ વાણીથી શ્રી Krishna ના નામ અને ગુણોનું ગાન કર્યા કરે છે અને એ રીતે હંમેશા શ્રી Krishna માં જ ચિત્ત જોડેલું રાખે છે, તે વ્રજવાસી ગોપીઓ ધન્ય છે. જે રીતે ભગવાનનું ચિંતન કરવાથી ભગવાનમાં પ્રેમ થઈ જાય છે, તે જ રીતે કેવળ ભગવાનના નામનો જપ કરવાથી પણ ભગવાનમાં પ્રેમ થઈ જાય છે. શ્રી તુલસીદાસજી કહે છે, સુમિરિય નામ રૂપ બિનુ દેખે, આવત હૃદય સ્નેહ વિશેષે. શ્રી તુલસીદાસજીએ તો ભગવાનથી પણ ચડિયાતા ભગવાનના નામનો મહિમા ગાયો છે. શ્રી તુલસીદાસજીએ પોતાના ગ્રંથોમાં રામ નામનો વિશેષ મહિમા કહ્યો છે. આ જ પ્રકારે વેદોમાં અને યોગ દર્શનમાં ઓમનો, ભાગવતમાં વગેરેમાં શ્રી Krishna નો, શિવ પુરાણમાં શિવનો, વિષ્ણુ પુરાણમાં વિષ્ણુ, હરિ વગેરેનો, ભગવદ્ ગીતામાં ઓમ, તત, સત નામનો, જૈન ગ્રંથોમાં અરહંત અને ઓમનો, આર્ય સમાજના ગ્રંથોમાં ઓમનો વિશેષ મહિમા કહેવામાં આવ્યો છે. આ જ રીતે અન્યાન્ય બધા જ સંપ્રદાયોના મહાનુભાવોએ પોતપોતાના ઈષ્ટદેવના નામનો વિશેષ મહિમા કહ્યો છે. તેથી એવું સમજવું જોઈએ કે રામ, Krishna, ગોવિંદ, વાસુદેવ, હરિ, વિષ્ણુ, શિવ, ઓમ, તત, સત વગેરેમાંથી પરમાત્માના જે નામમાં જે મનુષ્યને રુચિ, શ્રદ્ધા, વિશ્વાસ હોય તેના માટે તે જ નામ સૌથી શ્રેષ્ઠ છે. તેથી તેના માટે તે જ નામનો શ્રદ્ધા અને પ્રેમપૂર્વક નિષ્કામ ભાવે તત્પરતાપૂર્વક જપ કરવો એ યોગ્ય છે. વાણી દ્વારા મોટેથી ઉચ્ચારણ કરીને જે જપ કરવામાં આવે છે તેને વાચિક જપ કહે છે.
વાચિક જપની તુલનામાં ઉપાંશુ જપ શ્રેષ્ઠ છે કે જે હોઠ અને જીભથી બીજાઓને સંભળાય નહીં તેવા મંદ સ્વરે ધીમેથી ઉચ્ચારણ કરીને કરવામાં આવે છે. પરંતુ ઉપાંશુ જપ કરતાં પણ માનસિક જપ શ્રેષ્ઠ છે. શ્રી મનુજીએ તો નામ જપનો મહિમા યજ્ઞ કરતાં પણ મોટો બતાવ્યો છે. વિધિ યજ્ઞ કરતાં ઉચ્ચારણ કરીને કરાતો જપ યજ્ઞ દસ ગણો શ્રેષ્ઠ છે. ઉપાંશુ જપ સો ગણો શ્રેષ્ઠ છે અને માનસિક જપ હજાર ગણો શ્રેષ્ઠ છે. ગીતામાં ભગવાને યજ્ઞના નામે ઘણા બધા સાધન બતાવ્યા છે. તે સાધનો પૈકી જપ યજ્ઞને પોતાનું સ્વરૂપ કહ્યું છે, અર્થાત તે સાધ્ય છે એમ જણાવ્યું છે. યજ્ઞાનામ જપ યજ્ઞો અસ્મિ, અર્થાત તમામ પ્રકારના યજ્ઞોમાં જપ યજ્ઞ હું છું. ભગવાનના નામનો જે જપ મનથી મન લગાવીને કરવામાં આવે છે તેને માનસિક જપ કહે છે. માનસિક જપના ઘણા પ્રકારો છે, જેવા કે મનુષ્યનો જેનામાં વિશેષ પ્રેમ હોય છે તે વસ્તુ યાદ કર્યા વિના પણ આપમેળે યાદ આવે છે અને તેને ભૂલવા માંગે તો પણ તે ભૂલી શકતો નથી. એ જ રીતે ભગવાનના નામનું સ્મરણ નિરંતર બળપૂર્વક થયા કરે તે સૌથી ચડિયાતો માનસિક જપ છે. જે રીતે મનમાં ભગવાનના સ્વરૂપ, ગુણ, પ્રભાવ, ચરિત્ર, લીલા વગેરેનું સ્મરણ થાય છે, તેવી જ રીતે ભગવાનના નામનું મનમાં વારંવાર સ્મરણ થવું એ પણ માનસિક જપ છે. ભીંત પર લખેલા અક્ષરોની જેમ ભગવાનના લલાટ પર ભગવાનનું નામ લખેલું છે એમ માનીને મનમાં તેને વારંવાર વાંચવું એ પણ માનસિક જપ છે. હૃદય, કંઠ, ભ્રુકુટી વગેરે સ્થાનોમાં નાડીની ગતિની સાથે નામ જપની ભાવના કરવાથી તેના દ્વારા નામ જપ થતો રહેતો માલુમ પડે છે. તેનો મનથી વારંવાર અનુભવ કરવો એ પણ માનસિક જપ છે. રાત્રે સૂતી વેળાએ સ્વાભાવિક જ કાનોમાં એક પ્રકારનો ધ્વનિ સંભળાયા કરતો હોય છે. તે ધ્વનિમાં રામ, શિવ, ઓમ વગેરે ભગવાનના અલ્પાક્ષર નામની ભાવના કરવાથી તે નામ આપમેળે જ સંભળાવવા લાગે છે. તેનો દ્રઢ અભ્યાસ થઈ જવાથી હરતા ફરતા, ઉઠતા બેસતા, સૂતા જાગતા પણ તે નામ સંભળાતું રહે છે. એ પણ એક પ્રકારનો માનસિક જપ જ છે. આ સિવાય જીભ અને હોઠ બંધ રાખીને શ્વાસ પ્રશ્વાસ દ્વારા જે નામ જપનો અભ્યાસ કરવામાં આવે છે તેમાં અભ્યાસ થઈ જવાથી નામનું ઉચ્ચારણ કંઠથી સ્વાભાવિક જ થતું રહે છે. શ્વાસ દ્વારા થતો આ જપ ઉપાંશુ જપ કરતાં પણ શ્રેષ્ઠ છે, કારણ કે આ જપ મૃત્યુકાળ સુધી વાણી અને નાડીની ગતિ બંધ થવા છતાં પણ થઈ શકે છે. પરંતુ જો તેની સાથે મનને જોડી દેવામાં આવે તો તે પણ માનસિક જપની ગણતરીમાં સમાવિષ્ટ થઈ જાય છે. ભગવાનના જપની સાથે તે નામના અર્થનું કે જે અર્થના નામી ભગવાન છે તેનું સ્મરણ રાખવાથી તે જપ ઘણો વધારે મહત્વપૂર્ણ અને કલ્યાણકારી બની જાય છે. યોગ દર્શનમાં જણાવવામાં આવ્યું છે તે ઈશ્વરનું વાચક પ્રણવ છે. તે ઓમકારનો જપ કરવો જોઈએ તથા તેના અર્થ સ્વરૂપ પરમેશ્વરનું ચિંતન કરવું જોઈએ. ઉક્ત સાધનથી વિઘ્નોનો અભાવ અને પરમાત્માના સ્વરૂપની પ્રાપ્તિ પણ થઈ જાય છે. ગીતામાં સ્વયં ભગવાન કહે છે, જે મનુષ્ય ઓમ એવા એકાક્ષરી બ્રહ્મનું ઉચ્ચારણ કરતો કરતો અને તેના અર્થ સ્વરૂપ મારું નિર્ગુણ બ્રહ્મનું ચિંતન કરતો કરતો શરીરનો ત્યાગ કરી દે છે તે પરમ ગતિને પ્રાપ્ત કરે છે. પરંતુ ભગવાનના નામનો જપ જો પરમ શ્રદ્ધા પ્રેમપૂર્વક કરવામાં આવે તો તેનો મહિમા તો કોઈ પણ વર્ણવી શકે નહીં, કારણ કે શ્રદ્ધા અને પ્રેમ હોવાથી જપ પોતાની મેળે જ નિરંતર થયા કરે છે. વળી કોઈ પણ પ્રકારની કામના નહીં રાખીને નિસ્વાર્થ ભાવે કેવળ કર્તવ્ય સમજીને નામ જપ કરવામાં આવે તો તેના જેવું તો કોઈ પણ સાધન નથી. આ પ્રકારે નામ જપ કરનારા સાધકને તો તરત જ ભગવાનની પ્રાપ્તિ થઈ જાય છે. ઉચ્ચ કોટીનો વિશુદ્ધ પ્રેમ નિષ્કામ ભાવ કેળવવાથી જ થતો હોય છે અને તેને જ અનન્ય વિશુદ્ધ પરમ પ્રેમ કહે છે કે જેને પ્રાપ્ત કર્યા પછી ભગવાનનો સાક્ષાત્કાર થવામાં પળવારનો પણ વિલંબ થતો નથી. પરંતુ યાદ રાખવું જોઈએ કે તે સાચા વિશુદ્ધ પ્રેમમાં કદી પ્રદર્શન વૃત્તિ હોતી નથી. સાચો પ્રેમી હું પ્રેમી છું એવો કહેતો કે કહેવડાવતો નથી, બલકે પોતે તેવો બની જ જાય છે. જે મનુષ્ય હું પ્રેમી છું એવો પ્રચાર લોકોમાં કરે છે તે સાચો વિશુદ્ધ પ્રેમી નથી, કારણ કે માન, મોટાઈ, પ્રતિષ્ઠાની તથા કંચન કામિની અને ભોગ સુખની ઈચ્છા રાખનારો મનુષ્ય લોકોને દેખાડવા ખાતર જ પ્રેમ કરતો હોય છે. પરંતુ પ્રેમ નહીં જ કરવા કરતાં તો આવો સકામ પ્રેમ કરવો પણ સારો છે, કારણ કે ક્યારેક આગળ જતાં તે સકામ પ્રેમ નિષ્કામ પ્રેમ બની જઈ શકે છે. પરંતુ યાદ રાખવું જોઈએ કે નિષ્કામ અને અનન્ય પ્રેમ થઈ જાય તે પછી જ ભગવાન પોતાના દર્શન કરાવવા માટે વિશેષપણે બાધ્ય બને છે. નિષ્કામ પ્રેમ નહીં હોવા છતાં પણ ભગવાન જો અનન્ય ભક્તિ થકી દર્શન આપે છે તો તે તેમની વિશેષ ઉદારતા છે.
શ્રી રામચરિત માનસમાં સ્વયં ભગવાન નિષ્કામ ભક્તિ કરનારા ભક્તની વિશેષતા બતાવે છે. બચન કર્મ મન મોરી ગતિ ભજનું કરહી નિકામ, તિન્હ કે હૃદય કમલ મહુ કરઉ સદા વિશ્રામ. ભગવાનના નામનું જે ઉચ્ચારણ એકલા કે ઘણી વ્યક્તિઓ સાથે મળીને, વાજિંત્ર સાથે કે વાજિંત્ર વગર, મોટા સ્વરે સામૂહિક રૂપે કરવામાં આવે છે તેને કીર્તન કહે છે. તે નામ કીર્તનનો પણ અપાર મહિમા છે, પરંતુ તેમાં પણ પ્રાધાન્ય તો શ્રદ્ધા પ્રેમનું જ છે. જેટલો પણ વધુ શ્રદ્ધા, પ્રેમ અને નિષ્કામ ભાવ હોય છે તેટલો જ તે વધુ મૂલ્યવાન છે. શ્રી નારદજી, શ્રી તુલસીદાસજી, શ્રી સુરદાસજી, શ્રી નરસિંહ મહેતા, શ્રી ગૌરાંગ મહાપ્રભુ, મીરાબાઈ વગેરે ઘણા બધા ભક્તો કીર્તન પ્રેમી મનાય છે. વળી શ્રીમદ ભાગવતમાં તો એટલે સુધી કહેવામાં આવ્યું છે કે જે રીતે અગ્નિ બળતણને બાળી નાખે છે તેવી જ રીતે પવિત્ર કીર્તિ શ્રી હરિના નામનું સંકીર્તન તેમને જાણીને કે તેમને જાણ્યા વગર પણ કરવામાં આવે તો તે મનુષ્યના સમસ્ત પાપોને બાળીને ભસ્મ કરી નાખે છે. શ્રી શુક્રાચાર્યજીએ ભગવાનને કહ્યું છે, હે પ્રભુ, મંત્રોના અનુષ્ઠાનની તથા દેશ, કાળ, પાત્રતા અને વસ્તુની તમામ ત્રુટીઓ આપના નામ સંકીર્તનથી દોષરહિત બની જાય છે. અર્થાત ભગવાનના નામનું સંકીર્તન ત્રુટીઓની પૂર્તિ કરી દે છે. એટલું જ નહીં, ભગવાનના નામના જપનો ઘણો મોટો પ્રભાવ પણ છે. નામ જપના પ્રભાવથી તો સ્વયં ભગવાન પણ જપ કરનારને વશ થાય છે. ભગવાનના નામમાં ભક્ત હનુમાનની પરમ નિષ્ઠા હતી. અધ્યાત્મ રામાયણમાં સમુદ્રોલ્લંઘનના પ્રસંગે તેઓ કહે છે, પ્રાણના પ્રયાણ સમયે જે ભગવાનના નામનું એકવાર સ્મરણ કરતા મનુષ્ય અપાર સંસાર સાગરને તરી જઈને તેમના અર્થાત ભગવાનના પરમપદમાં જઈ પહોંચે છે. રાજ્યાભિષેક પછી શ્રી રામચંદ્રજી હનુમાનજીની ભક્તિથી પ્રસન્ન થઈને જ્યારે વરદાન માંગવા કહે છે ત્યારે શ્રી હનુમાનજી અત્યંત આનંદિત થઈને એવું વરદાન માંગે છે કે હે પ્રભુ શ્રીરામ, આપના નામનું સ્મરણ કરતા કરતા મારું મન સંતૃપ્ત થતું નથી, તેથી હું હર હંમેશ આપના નામનું સ્મરણ કરતો રહીને જ આ પૃથ્વી પર રહું એવી કૃપા કરો.
ભગવાન શ્રીરામે હનુમાનજીને તેમની ઈચ્છા મુજબનું વરદાન આપ્યું. શ્રીમદ ભાગવતમાં પણ કહેવામાં આવ્યું છે કે મનુષ્ય મૃત્યુ વેળાએ, આતુર અવસ્થામાં, પડતી આખરતી વેળાએ વિવશ થઈને પણ જો ભગવાનના નામનું ઉચ્ચારણ કરે છે તો તે તમામ કર્મોના બંધનથી છૂટી જઈને ઉત્તમ ગતિ પ્રાપ્ત કરે છે. આમ હોવા છતાં પણ ઘોર કળિયુગમાં મનુષ્ય તે ભગવાનની તત્પરતાપૂર્વક ઉપાસના કરતો નથી. એટલું જ નહીં, મનુષ્ય કેટલોય પાપી કેમ ન હોય, પણ નામ જપના પ્રભાવથી તેના તમામ પાપો નાશ પામે છે અને તેનું કલ્યાણ થઈ જાય છે. ગીતામાં પણ ભગવાન કહે છે કે કોઈ અતિશય દુરાચારી પણ જો અનન્ય ભાવે મારો ભક્ત બનીને મને ભજે છે તો તે સાધુ જ માનવો જોઈએ, કારણ કે તે યથાર્થ નિશ્ચયવાળો છે. અર્થાત તેણે યથાયોગ્ય નિશ્ચય કરી લીધો છે કે તે પરમેશ્વરની ભક્તિ જેવું અન્ય કશું જ નથી અને તે તત્કાળ ધર્માત્મા બની જાય છે તથા શાશ્વત પરમ શાંતિને પ્રાપ્ત કરે છે. હે અર્જુન, તું નિશ્ચયપૂર્વક એ સત્ય જાણી લે કે મારો ભક્ત નાશ પામતો નથી. શ્રીમદ ભાગવતમાં ભગવાનના પાર્ષદોએ કહ્યું છે, બધા જ પાપીઓ માટે સૌથી મોટું પ્રાયશ્ચિત માત્ર એટલું જ છે કે તેઓ ભગવાનના નામોનું ઉચ્ચારણ કરે, કારણ કે ભગવાનના નામોના ઉચ્ચારણથી મનુષ્યની બુદ્ધિ ભગવાનના ગુણ, લીલા અને સ્વરૂપમાં રમમાણ બની જાય છે અને સ્વયં ભગવાનનો તેના પ્રત્યે આત્મીય ભાવ થઈ જાય છે. શ્રી સુખદેવજી પરીક્ષિતને કહે છે, અજામિલ જેવા પાપીએ મૃત્યુ વેળાએ પુત્ર નિમિત્તે ભગવાનના નામનું ઉચ્ચારણ કર્યું હતું અને તેથી તેને પણ પરમધામ પ્રાપ્ત થયું. તો પછી જે મનુષ્ય શ્રદ્ધા વિશ્વાસપૂર્વક ભગવાનના નામનું ઉચ્ચારણ કરે છે તેમની અર્થાત તેમના ઉદ્ધારની તો વાત જ શી કરવાની હોય. શ્રી સૂતજી કહ્યું છે કે જે મનુષ્ય પડતી આખડતી, લપસી સરકી પડતી, દુઃખ ભોગવતી કે છીંકતી વેળાએ વિવશતાથી પણ મોટેથી બોલી ઉઠે છે હરયે નમઃ, તે બધા જ પાપોથી મુક્ત થઈ જાય છે. જે મનુષ્ય નિત્ય પ્રતિ હે હરિ, હે કેશવ, હે ગોવિંદ, હે વાસુદેવ, હે વિશ્વરૂપ ઇત્યાદિ ભગવાનના નામોનું ઉચ્ચારણ કરે છે તેમને કળિયુગ અવરોધી શકતો નથી. વધુમાં તેઓ કહે છે, હે બ્રાહ્મણ, એ મોટા આશ્ચર્યની વાત છે, અદ્ભુત વાત છે, ઘણી વિચિત્ર વાત છે કે ભગવાન વિષ્ણુનું નામ સુલભ હોવા છતાં પણ લોકો જન્મ મરણશીલ સંસારમાં ભટકતા રહે છે.
જે મનુષ્ય સૂતા, ખાતા, ચાલતા, બેસતા, ઉઠતા, બોલતા પણ ભગવાનના નામનું ચિંતન કરતો રહે છે તેને નિત્ય વારંવાર નમસ્કાર હો. ભગવાન શ્રી હરિનું નામ જ, નામ જ, નામ જ મારું જીવન છે. કળિયુગમાં અન્ય કોઈ ગતિ નથી જ, નથી જ, નથી જ. શ્રુતિ પણ કહે છે, આ અક્ષર એટલે કે ઓમ એ જ બ્રહ્મ છે. આ અક્ષર જ પરબ્રહ્મ છે. તેથી આ અક્ષરને જાણી લીધા પછી તો જે જે કાંઈ માંગે છે તે તેને મળી જાય છે. આ રીતે શાસ્ત્રોમાં ઠેર ઠેર નામનો ભારોભાર મહિમા ગાવામાં આવ્યો છે. અહીં તો માત્ર આપણે સામાન્ય થોડીક જ ચર્ચા કરી છે. વસ્તુતઃ નામનો મહિમા તો કોઈ ગાઈ શકે જ નહીં, કારણ કે ગાવાનું તો વાણીથી જ બની શકે છે, પરંતુ વાણી પરિમિત છે અને ભગવાનના નામનો મહિમા અપરિમિત છે. તેથી ભગવાનના નામના મહિમાને મનુષ્ય ગાઈ ગાઈને કેટલો ગાઈ શકે? એમ પણ કહેવું સર્વ રીતે ઉચિત છે કે ભગવાનના નામનો મહિમા તો સ્વયં ભગવાન પણ ગાઈ શકતા નથી. તેથી આપણે ભગવાનમાં આપણો પ્રેમ થાય એ માટે અનન્ય વિશુદ્ધ શ્રદ્ધા પ્રેમપૂર્વક મનથી હર પળે ભગવાનના નામનો જપ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. તો મિત્રો, અમને આશા છે કે આ માહિતી આપને જરૂરથી પસંદ આવી હશે. માટે વિડીયોને લાઈક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને આ માહિતી આપને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જય શ્રી Krishna, જય માતાજી, હર હર મહાદેવ હર. ધન્યવાદ.